દ્વારકાધીશને.
ગામે 50 વરહે કહુમાના ધોબા ભરી ગળે મળ્યા. કહુંબો મીઠો કર્યો. છ છ હત્યાઓ 50 વર્ષના જૂના બાપે માર્યા વેરના કરાયા વળામણા. સાધુ સંતો વડીલોના વેણને પાળવા ખાતર પડ્યા આશીર્વાદી બોલને જીતવા એક વેણને ખાતર ભૂતકાળ બની ગયેલી છ છ હત્યાને અને પોતાના વાલા સ્વજનોને ગુમાવાના રંજને ભૂલ્યા. સાધુના, વડીલોના, સ્વજનોના, પોતિકાના વેણને પાળવા ખાતર ખાંભલિયાના વાઘ, ઝાંઝરડાના વાવડિયા અને ઊંટિયાના લાખણોત્રા એમ ત્રણેય સાવજડા પરિવારો વટ, વચન અને વ્યવહારને પાળનાર, સાધુ સંતોને વડીલોના આદર કરનાર, જાજરમાન વ્યક્તિત્વને દીપાવનારી, આંગણે આવ્યાને આશરો આપનારી, ભલે પછી સુંડલામાં આશરો આપવા લવાયેલા રાને ખાતર પોતાના પ્રાણથી એ પ્યારા એકના એક દીકરા રત્ન ઉગા આહિરની આંખોને એક મા દ્વારા પગે કચડવી કેમ ન પડે એવી દેવલદે માતાના સંતાનો એમના વારસદારોની આપણે વિગતે વાત કરવા જઈએ તો અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ખાંભલિયા, ઝાંઝરડા અને ઊંટિયા ગામના આહિર પરિવારોમાં 50-50 વર્ષથી જૂનું વેર ચાલ્યું આવતું હતું, જેને કહેવાય કે વરખ વેર. એવું વેર જે વેરના ખપ્પરમાં આ કુટુંબોમાંના 6 જેટલા વિરલ વ્યક્તિઓ હોમાયા હતા. એકાબીજા મરવું મારવું એ વાતની ભાંજગઢમાં રહેતા હતા. જે વાતને 50 વર્ષના વાણા વાઈ ગયા હતા, જે વાત ઉપરથી અડધો હૈકો વીતી ગયો હતો અને એકાબીજામાં વેરનો બદલો લેવાની ભાવના ધરાર ઘર કરી ગઈ હતી. સામા મળે પણ હારાવાટ ન રે એમ આ ત્રણેય પરિવારોના દીકરા દીકરીઓના ભણતર, ધંધા, રોજગારને લઈને પ્રગતિ રૂંધાવા પામી રહી હતી. જે બાબતને લઈ ત્રણેય પરિવારના વડીલો પણ ચિંતિત રહેતા હતા. કોઈ ઉપાય મળતો ન હતો. આ વાતની સદાને માટે જગતનું ભલું ઈચ્છનારા, ચિંતા કરનારા એવા સાધુના સંતોના કાને અફળાવા પામતા તેઓએ પણ આ ત્રણેય પરિવારોને 50-50 વર્ષના વેરના વળામણા કરી ભેગા કરવા, કહુંબા પાણી પાવા, એક પંગતે બેસાડવા અને એકમેક કરવાના પ્રયાસો અમો સાધુ સંતોનું આ ત્રણેય પરિવારો વેણ નહીં ઉથાપે એ દ્રઢતા સાથે ચાલુ કરાયા હતા અને ત્રણેય પરિવારજનોના વડીલોને કાને આ વાતને મૂકી હતી અને સંતોની આ વાતને, આ વેણને ત્રણેય પરિવારોએ વધાવતા હા ભણી હતી અને વેરનો સુખદ અંત લાવવા ભેગા મળી કહુંબા પાણી પી લેવા અને એકબીજા પરિવારોને સામ સામા આંધળી ભરી એક હર બે હર તેહર કરી કહુંબા પાવાના અને કડવા ઘૂંટડા ગળે ઉતારવાનો, જૂના વેર ઝેરને ભૂલી જવાનો સમય અને સ્થાન રામપરા 2 વૃંદાવન બાગ ખાતે ભગવાન લાલજીના સાનિધ્યમાં સંતો અને વડીલોની હાજરીમાં ભેગા મળવાનું નક્કી કરાયું. આમ વેરથી વેર સમે નહીં, અવેર જ સમે વેર એ કહેવતને સાર્થક કરવામાં આવી. આ તકે અખિલ ભારતીય અની અખાડાના અધ્યક્ષ રાજેન્દ્રદાસ બાપુ, સાવરકુંડલા માનવ મંદિર આશ્રમના ભક્તિરામ બાપુ, સિહોર મોંઘીમાની જગ્યાના ઝીણારામ બાપુ, ખાંભલિયાના બીજલ ભગત તેમજ અર્જણભાઈ લાખણોત્રા કોવાયા, ગોલ્ડન બાબા ઉર્ફે લાલાભાઈ રામપરા 2, મીઠાભાઈ લાખણોત્રા કોવાયા, લખમણભાઈ કોવાયા તેમજ ત્રણેય પરિવારોના અગ્રણીઓ આહિર સમાજના આગેવાનોની હાજરીમાં મોટી સંખ્યામાં એકબીજાની સાથે ચાલ્યા આવતા વેરને ભૂલી જઈને ગળા મોઢા કરાવી ત્રણેય પરિવારો એકબીજાને બાથમાં ભેટી ગળે મળ્યા હતા. આમ સંતો અને વડીલોના આશીર્વાદથી 50 વર્ષના જૂના વેરઝેરના વળામણા કરી સુખદ સમાધાન કરવામાં આવ્યું હતું. રાજુલા તાલુકાના નાઘેરા સમાજમાં વર્ષો પહેલા આંતરિક વિખવાદ ચાલ્યો આવતો હતો, જે અનુસંધાને વર્ષો પછી આજે વૃંદાવન ગામ ખાતે સંતોની ઉપસ્થિતિમાં સમાધાન થયેલ છે. વાદ વિવાદનો 50 વર્ષે અંતે સાધુ સંતો વડીલો દ્વારા સુખદ અંત લાવવામાં આવ્યો હતો. ભગવાન લાલજીના સાનિધ્યમાં થયેલા આ સમાધાનને સંતો અને વડીલોએ પણ આશીર્વાદ આપ્યા હતા. આ સમાજમાં અત્યાર સુધીમાં પાંચેક જેટલા મોટા સમાધાનો પણ થયા છે. રાજુલા તાલુકાના ખાંભલિયા, ઊંટિયા અને ઝાંઝડા ગામના ત્રણ પરિવારના વર્ષો જૂના વેરઝેરના વળામણા થયા છે. આ ત્રણેય પરિવારો એકબીજા સાથે પ્રેમ ભાવનાથી રહે તેવા સંતોએ આશીર્વાદ વ્યક્ત કર્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા.
હા.
નામથી.
આજ રોજ રામપરા વૃંદાવન બાગે ત્રણેય પરિવારનું સંતોની હાજરીમાં ઊંટિયા નિવાસી લાખણોત્રા પરિવાર સ્વર્ગવાસ કાવુભાઈ લાકરાભાઈ લાખણોત્રા તથા એભલાતા સ્વર્ગવાસ એભલાતાથી માંડીને સુખાતાથી માંડીને એ પરિવાર, ખાંભલિયા વાઘ પરિવારમાં સ્વર્ગવાસ ટીડાભાઈ સામતભાઈ વાઘથી સ્વર્ગવાસ ઝીણા હતા, સ્વર્ગવાસ ભીખા હતાથી માંડીને ઝાંઝરડા નિવાસી વાવડિયા પરિવારથી સ્વર્ગવાસ આમદભાઈ ભીખાભાઈ વાવડિયા, સ્વર્ગવાસ દેવતભાઈ ભીખાભાઈ વાવડિયા, આ ત્રણેય કુટુંબનું આજ રોજ સમાધાન 50 વર્ષ જૂનું આજ પહેલી અમારે જૂનો સમાધાનમાં આ પહેલી અમારે એક સારો અમને રિસ્પોન્સ મળ્યો છે. એમાં યુવા પેઢી સમાજના આગેવાનથી માંડીને બધાય સંતો દ્વારા આવીને આવી અમને પ્રેરણા મળે. સાધુ સંતોના અમે આભારી છીએ. ત્રણેય કુટુંબના પરિવારને અમે ફોન કરીને કે બોલાવીને જે અમે અમારા કહેવા મુજબ જે આવ્યા છે એને પણ અમે આભારી છીએ કાયમી માટે. મીઠા મોઢા ત્રણેય પરિવારના મીઠા મોઢા કરી બથે ખંભે ખંભો મિલાવી અને સ્નેહભર્યું સન્માન સ્વાગત અને સમાધાન થયેલું છે. નવી પેઢીને તો હવેની નવી પેઢીમાં જે જે આ જે સોશિયલ મીડિયાથી માંડીને રૂબરૂ લાઈવ આવ્યા છે એ જોયા માંડીને નવી પ્રેરણા મળે અને આવું ને આવું સારું કાર્ય થાય, નાનો સમાજ એકતા રહે એવી સૌને અમે શુભેચ્છા પાઠવીએ છીએ. જય શ્રી.
એક ભગવત કાર્ય થઈ રહ્યું છે, એનો ખૂબ આનંદ છે. દાન કરવું, સારી વાતો કરવી એ તો ઘણાને આવડે, પણ વર્ષો સુધી આવેલા વેરનું વળામણું કરવું અને એકબીજાને ક્ષમા આપવી એ વીરતાનું આભૂષણ છે. ક્ષમા વીરસ્ય ભૂષણમ. મર્દાનગીનું કામ કોઈને મારવું એ નથી, મર્દાનગીનું કામ એ કોઈને માફ કરી દેવું એ છે. અને માફ કરતા શીખે એની પેઢીઓનો વિકાસ થાય. જે બીજાનું જતું કરતા શીખે એ આ જગતમાં મોટો છે, પકડી રાખે એ મોટો નથી. એટલે આજ મને ખૂબ આનંદ, 11 કથાઓ મેં ખાંભલિયામાં કરીને એ વખતે ખૂબ પ્રયત્નો કરેલા. અમારે માયા હતા, પીઠાભાઈ, મીઠાભાઈ, દુલાભાઈ, હરહુરભાઈ, આ બધાને હું પ્રયત્ન કર્યા કરતો કે જતું કરતા શીખજો, તમારા જીવનમાં તમારી બધાને ભાવિ પેઢીને ફાયદો થશે. અને એ વાતનું જે બી વાવેલું એનો બધા જ પ્રયત્નો કરી અને આ સુખદ સંયોગ પ્રાપ્ત થયો છે. ખૂબ લાલ મહારાજની તમારા બધા ઉપર કૃપા થાય, સંતોના આશીર્વાદ મળે અને આ વાતને આજથી કાયમ ભૂલી જાવી.
આનું આ જ્યારે આગળ વધતું જાય તો એનું પરિણામ ઝીરો હોય છે. પણ ઈશ્વરની તમારા ઉપર કૃપા કે તમે હવે સારા વિચાર કર્યા, તમે તમારી પેઢીઓનું ભલું કર્યું. અમારો કોઈ સ્વાર્થ નથી આમાં. અમે તો સાધુ તરીકે તમને સારી સલાહ આપી છે અને એનું પરિણામ આજ આખી નાચ રાજી થઈને ભેગી થઈ છે. તો નાચની હાજરીમાં નાચ વગર ગત નથી. નાચ છે એ ભગવાનનું રૂપ છે. આજ પછી મનમાં કોઈ રોષ રાખવાનો નથી. મનમાંથી ખરાબ વિચારો દૂર કરજો, તમારી પેઢીનો ખૂબ વિકાસ થશે અને ભગવાન વૃંદાવન ધામમાંથી તમને ખૂબ આશીર્વાદ દે. શિવકૌરનો ઠાકર બિરાજિત છે, ખાંભલિયા રામદેવ પીરની હાજરી છે. આ બધાના તમને ખૂબ આશીર્વાદ મળે. એકબીજા પ્રત્યે પ્રેમ રાખી ભાઈઓની જેમ વર્તજો. બસ આટલી જ અભ્યર્થના સાથે જા સુનામ ભવ ભેષજ હરણ ઘોર ત્રિશૂલ સો કૃપાલુ મોહિતો ઈ પર સદા રહો અનુકૂળ. ભગવાન રાઘવેન્દ્ર સરકારની સદાય કૃપા વરસતી રહે એવી જ અભ્યર્થના. બંને પરિવારો સામસામા મળી એકબીજાનું સન્માન કરે એવી જ ભાવના સાથે આપમાં વિરાજિત અસ્તિત્વને પ્રણામ. જય શ્રી રામ.
જય શ્રી રામ. વૃંદાવન ધામ રામપરામાં રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રાજેન્દ્રદાસ બાપુની નિષ્ઠામાં અને શિહોર જગ્યાના મહંત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી જીણારામ બાપુ તેમજ કાંબલિયા જગ્યાના મહંત બીજલ ભગતની હાજરી તેમજ નાઘેરા સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આ ત્રણ પરિવારોનો વર્ષો જૂના વેરના આજે વળામણા કરવામાં આવ્યા છે. સમાજને આંગળી સીંધવાનું અને એક મિસાલ બનવાનું આ સૌભાગ્ય નાઘેરા સમાજે કર્યું છે. વર્ષો જૂના વેર આજે પૂર્ણ કર્યા. સમાજને જો પ્રગતિ કરવી હોય તો વેર વસૂલાત કરવાથી પૂરું નથી થતું, વેરનું સમાધાનથી આ સમાજનો વિકાસ અને ભાવિ પેઢીની ઉન્નતિ થાય છે. આ ત્રણેય પરિવારો, આ એક જ નહીં, આહિર સમાજના પ્રમુખ બાઘાભાઈના કહેવા મુજબ આ સમાજમાં 5 સમાધાન થયા, જેમાં 2 સમાધાનનો તો હું પણ સાક્ષી છું. એટલે ખૂબ ખૂબ આગેવાનોને ધન્યવાદ. ભાવિ પેઢીની ઉન્નતિ અને વિકાસ માટે સમાધાનનો શ્રેષ્ઠ માર્ગ છે. તમારી પેઢીઓના વિકાસ માટે તમે જે આ પગલાં લઈ રહ્યા છો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય સિયારામ.
અહીંયા નાગેરા આહિર સમાજ ખાસી માત્રામાં રહે છે અને પિછલા 50 વર્ષોથી આપસમાં ગતિરોધ થઈ ગયેલું, ડખા થયેલું ગઈ, એના માટે આજે બધા સંતો મહંતો, ખાસ કરીને ભક્તિરામ બાપુ અને જીનારામ બાપુ ખાંભલિયાના મહંત શ્રી અને ખાસી માત્રામાં આહિર સમાજના નાગેરાના આગેવાનો અહીંયા એકત્રિત થયા અને 50 વર્ષનું જે જૂનો ઇતિહાસ છે એને એક તરફ નકારીને આજે નવો ઇતિહાસ કાયમ કરી રહ્યા છે. માનવતા અને એકતાનું પ્રતીકનું આજે અહીંયા સંમેલન ભંડારો રાખેલું છે. તો બહુ સરસ રીતે બધા આગેવાનો મળીને અને એકબીજાને પૂરક બનીને ભવિષ્યમાં આવું કઈ ગતિરોધ ના થાય, ડખો ના થાય એ બદલ બધા આગેવાનો, બધા સાધુ સંતો અને લાલજી સાક્ષીમાં રાખીને આજે સમાપન અને ભોજન ભંડારાનું આયોજન રાખેલ છે. એ બદલ જે છે કે પત્રકાર બંધુ અને આહિરના બધા નાઘેરા સમાજને ખૂબ ખૂબ સાધુવાદ, આશીર્વાદ કે એ લોકોને બુદ્ધિ આપે. હજુ બી ઘણા બધા આવું ડખાઓ છે સમાજમાં, જે જલ્દી પૂરા કરે તો આખું નાઘેરા આહિર સમાજ કહેવાશે. જે 50 વર્ષ જૂનું ઇતિહાસ હતું એને આજે ભૂલીને અને નવો ઇતિહાસ કાયમ કરી રહ્યા છે. એ બધાને શુભેચ્છા સાથે જય શ્રી રામ.
લાલદાસ બાપુના આશ્રમની અંદર રાજેન્દ્રદાસ બાપુની સાનિધ્યમાં આપણે બે પરિવાર જ્યારે એકનું મિલન થઈ ગયું ત્યારે અહીં આજ સૌ જ્ઞાતિની હાજરીમાં આવું શુભ કાર્ય થઈ રહ્યું ત્યારે ખૂબ ખૂબ ભગવાનને એની ઉપર આશીર્વાદ ઉતરે, એનું જીવન દિવ્ય બને.